ગુડ મોર્નિંગ શિક્ષક મિત્રો. આજનો વીડિયો આપણે HTAT એટલે કે પ્રિન્સિપાલ, હા ને, મુખ્ય શિક્ષક બનવું છે જેને, એના માટેનો છે. તો મુખ્ય શિક્ષકની ભરતી, હા, ટૂંક સમયમાં આવવાની છે. HTATની દિવ્યાંગોની ભરતીનો પરીક્ષા આવતીકાલે છે ભાઈ. હા ને, દિવ્યાંગોમાંથી જેને પ્રિન્સિપાલ બનવાનું છે એ લોકોની ભરતીની પરીક્ષા આવતીકાલે છે. અને જેને પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે એના માટે મહત્વની માહિતી લઈને આપણે આવી ગયા છીએ. એટલે કે જેને પ્રાથમિક શિક્ષણમાં પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે એઝ એ શિક્ષક તરીકે, તો એવા શિક્ષકો માટે આપણે માહિતી લઈને આવી ગયા છે કે ભાઈ પ્રાથમિકની અંદર HTAT આચાર્યની ભરતી આવી જવાની વાત છે. ચાલો, હા, તો અહીંયા તમે વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો જે શિક્ષકો છે અત્યારે ચાલુ ગવર્મેન્ટમાં પ્રાઇમરીમાં શિક્ષક હોય, વિદ્યા સહાયક હોય, એમના માટે પણ આ વસ્તુ તક ઝડપી લેવા જેવી ખરી. હા, એ પહેલાં એક નાનકડી વાત કરી લઈએ તો કે ભાઈ અત્યારે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પણ ફેબ્રુઆરી સુધી લઈ લેવાની વાત તમે સાંભળી છે, આપણે લેક્ચર્સ પણ લીધેલા છે. તો એના અનુસંધાનમાં આપણે એક રેકોર્ડેડ બેચ લોન્ચ કરી છે, જેમાં પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંનેનો તમામ તૈયારી કરી કરવામાં આવશે. પણ એની અંદર પ્રિલિમ્સનો પાર્ટ વન આખો અને મેન્સનું પેપર વન અને મેથડ પેપર ટુમાં મેથડ જે વીસ માર્કની પૂછાય છે એના અનુસંધાનની વાત કરી રહ્યા છીએ. તો ગુજરાતની બેસ્ટ ફેકલ્ટીના ગોસ્વામી સાહેબના લેક્ચર્સ અને માર્ગદર્શન પણ આમાં તમને જોવા મળશે. વિધાઉટ બુક પ્રાઇસ છે ફક્ત ત્રણ હજાર ચારસો નવ્વાણું અને વિથ બુક છે પાંચ હજાર ચારસો નવ્વાણું. ચાલો, હવે આપણે વાત કરીએ છીએ ભાઈ HTAT વિદ્યાર્થી, HTAT જેને બનવું છે એવા વિદ્યાર્થી મિત્રો, એટલે અત્યારે તો ભાઈ શિક્ષકો કહેવાય પણ શિક્ષક સતત શીખતો રહે છે, તો એવા જ વિદ્યાર્થીઓ કે જે સતત શીખતા રહે છે, પોતાની જાતને આગળના આગળ વધારવા માટે ઈચ્છતા હોય છે, એવા શિક્ષકો એમના માટે એક સુવર્ણ તક એટલે કે HTAT. HTAT એટલે કે ભાઈ મુખ્ય પરીક્ષા. HTAT એટલે ભાઈ પરીક્ષા આપવાની છે ભાઈ આમાં. હા, HTAT એટલે કે ભાઈ મુખ્ય શિક્ષક, મુખ્ય શિક્ષક પ્રિન્સિપાલ જે કહેવાય છે. હા ને, તો આચાર્ય બનવાની વાત છે ભાઈ. શેની વાત છે? આચાર્ય બનવાની વાત છે. નોટિફિકેશન કોનું છે? એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર, ઓગણીસ સપ્ટેમ્બર, કાલની જ વાત છે ભાઈ. કેની વાત છે? કાલની જ વાત છે. શું કહેવા માંગે છે જોઈએ અહીંયા. તો કે ભાઈ આ જે વસ્તુ છે એ અહીંયા એવું કહે છે કે Government of Gujarat is satisfied to circumstances exist which read which render is necessary to take immediate action to make rules and dispense with the pro- Previous publication thereof under the provision subsection three. આની અંદર વાત શું કહેવા માંગે છે ભાઈ એ આપણે જોઈએ. અહીંયા આખું ગુજરાતીમાં લખાણ લઈને આવી ગયા છે કે જેથી સરળતાથી તમે લોકો જાણી શકો. ચાલો, તો નવો ગુણોત્તર આપવામાં આવ્યો છે ભાઈ, એક જેમ એક જેમ બે. શું આપવામાં આવ્યો છે ભાઈ? નવો ગુણોત્તર આપવામાં આવ્યો છે ભાઈ. અહીંયા જોઈ શકો છો એક જેમ એક જેમ બે નો નવો ગુણોત્તર આપવામાં આવ્યો છે. અર્થાત શું કરવાનું છે? તો કે ભાઈ અહીંયા અહીંયા જોઈ શકો છો આંતરિક પ્રમોશન આપવાનું છે, સીધી ભરતીથી પણ લેવાના છે HTAT, અને વિશેષ સ્પર્ધાત્મક પરીક્ષા અને તેનો નવો, એટલે ત્રણ રીતે વિશેષ સ્પર્ધાત્મક પરીક્ષા એનો અનુપાત અહીંયા આપેલો છે ભાઈ. ખબર પડે છે? ત્રણ વસ્તુ. હવે જે HTAT પ્રિન્સિપલ બનવાના છે એની ત્રણ લોકોના એમાં ચાન્સ મળવાના છે. ભાઈ આંતરિક પ્રમોશન કરવાનું છે ભાઈ, હા ને, ઉંમરના આદેશથી અમુક ઉંમર થાય પછી કોઈ પણ પ્રાથમિક શિક્ષકનું એ જે તમે જુઓ તો પ્રમોશન થાય, હા ને, તો એ પ્રમોશન છે, આંતરિક પ્રમોશન કરવાનું છે. સીધી ભરતીથી જેને પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, શું છે? જેને પાંચ વર્ષ તરીકેનો અનુભવ છે, પાંચ વર્ષ તરીકે સરકારી પ્રાથમિક શાળામાં સરકારી પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાનો અનુભવ છે ભાઈ, હા, શેનો છે ભાઈ? પાંચ વર્ષ તરીકે સરકારી શાળાનો અનુભવ છે એવા લોકો સીધી જ ભરતીમાં લાભ લઈ શકવાના છે. અને વિશેષ સ્પર્ધાત્મક પરીક્ષા સરકારી અને બહારના બાહ્ય પણ ચાલશે અહીંયા તો, પરંતુ એસસીઈ સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ આપીને પણ તમારો પાંચ વર્ષનો અનુભવ હોય તો તમે એમાં પણ ડાયરેક્ટ આપી શકશો પરીક્ષા. હા, અહીંયા પાંચ વર્ષ તરીકેનો અનુભવ હોય એ બરોબર, એસસી આપીને વિશેષ સ્પર્ધાત્મક પરીક્ષા આપીને પણ ડાયરેક્ટ શું બની જશે? પ્રિન્સિપાલ બની જશે. તો એના માટે તૈયારી કરવી હા ને જરૂરી છે. એના માટે પણ હવે જોઈએ કે ભાઈ સરકારી શિક્ષક તરીકે પાંચ વર્ષ તરીકે વિદ્યાસહાયક તરીકે કોઈ શિક્ષક હજી સુધી લાગેલો છે, હવે ફૂલ પગાર થવાની તૈયારીમાં છે, તો એ વિદ્યાર્થીને ડાયરેક્ટ પ્રમોશન લેવું છે, હા ને, સીધું પ્રિન્સિપાલ બનવું છે, તો અત્યારે ઓપોર્ચ્યુનિટી આવી છે કે HTAT બનવું છે. જે વિદ્યાર્થીઓને શું કરવું છે? HTAT બનીને એટલે કે મુખ્ય શિક્ષક બનવું છે, આચાર્ય, એના માટે ઓપોર્ચ્યુનિટી આવી છે. કેવી રીતે? તો કે સરળ ભાષામાં હેડ ટીચરની ભરતી માટે ત્રણ રસ્તા રહેશે હવે ભાઈ: આંતરિક પ્રમોશન, સીધી ભરતીને વિશેષ સ્પર્ધાત્મક પરીક્ષા. ચાલો, તો એની અંદર ત્રણ રસ્તામાં એવું કહે છે કે ભાઈ નવો અનુપાત અહીંયા બતાવેલો છે, એક જેમ એક જેમ બે. તો કે ભાઈ જેટલી જગ્યા છે એના પચીસ ટકા, કેટલા? પચીસ ટકા, અહીંયા પણ પચીસ ટકા અને પચાસ ટકા. ચલો, આ જે છે ને એ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા, સ્પર્ધાત્મક પરીક્ષા આપવી પડશે. પણ કોણ આપી શકશે? તો ફક્ત જેનો પાંચ વર્ષનો અનુભવ છે અને સરકારી શાળામાં, હા, સરકારી પ્રાથમિક શાળામાં જ છે એ લોકો આપી શકશે. શું કીધું? સરકારી પ્રાથમિક શાળામાં જે છે એ લોકો જ આપી શકશે. આ જે પચીસ ટકા છે, અને આ પચીસ ટકા કોણ આપી શકશે? તો આ પચીસ ટકા કોઈ પણ જેને પાંચ વર્ષનો સરકારી શાળામાં શિક્ષક તરીકેનો અનુભવ છે એ લોકો ડાયરેક્ટ આપી શકશે ભાઈ. હા, સીધી ભરતી, જેમ એઈઆઈમાં પણ હવે ડાયરેક્ટ ભરતી થાય છે ને, એવી જ રીતે પ્રિન્સિપલની પણ ડાયરેક્ટ ભરતી થશે. અને પચીસ ટકા પ્રમોશનથી, કારણ કે ઘણા બધા એવા લોકો છે કે લોકોને પ્રમોશન નથી લેવું, વહીવટી કામ નથી કરવું. કેમ? કારણ કે એમને કોમ્પ્યુટરનું કામ આવડતું નથી, ડરતા હોય છે કે જવા દો. પણ યંગ બ્લડ છે, જે વિદ્યા સહાયક છે, એ લોકોને આગળ વધવું છે. કેમ કે પ્રિન્સિપાલ બને પછી જીએસ ક્લાસ વન ક્લાસ ટુની પરીક્ષા પણ આપી શકાય. તો જેને સતત આગળ વધવું છે એવા ઉમેદવારો છે, એવા હજી વિદ્યા સહાયકમાં છે, હે ને, પાંચ વર્ષની ભરતી પૂર્ણ કરી હોય ના કરી હોય એવા જે ઉમેદવારો છે એમને આગળ વધવું છે, એમના માટે સરકારે એક તક આપી છે ભાઈ. ખ્યાલ આવ્યો? ચાલો, તો અહીંયા એક જેમ એક જેમ બેનો રેશિયો નવ બાર પડે છે. અત્યાર સુધી રેશિયો ભાઈ એક જેમ ત્રણનો હતો. શેનો હતો? એક જેમ ત્રણનો હતો. પણ હવે હવે નવો રેશિયો કઈ રીતે લાવી દીધો ભાઈ? પચીસ પચીસ ને પચાસ ટકા, એટલે કે વન જેમ વન જેમ ટુ નો રેશિયો લાવ્યા છે. હવે જોઈએ તો કે અહીંયા મારી પાછળ જોઈ શકો છો કે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ બ્લોક નંબર પાંચ, એનો એક ઠરાવ છે ભાઈ પ્રતિ નિયામકશ્રીનો. વિષય શું છે કે રાજ્યની, ચલો, રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકનું મહેકમ એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ મંજૂર કરવા બાબતની વાત હતી. તો એમાં શું કીધેલું છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઠરાવની અંદર સ્પષ્ટપણે લખ્યું છે કે એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ મંજૂર કરવા બાબતે કરેલ દરખાસ્તમાં મુખ્ય શિક્ષકની જોગવાઈઓ કરી હતી. હવે એ કેટલી બધી એની વાત કરીએ આપણે. જય શ્રી કૃષ્ણ. તો એની અંદર વાત કરીએ તો કે ભાઈ અહીંયા તેત્રીસ જિલ્લા શિક્ષણ સમિતિમાં મુખ્ય શિક્ષકની કુલ જગ્યા કેટલી છે ભાઈ? અગિયાર હજાર બસો ને છન્નું. અને વીસ નગર શિક્ષણ સમિતિમાં મુખ્ય શિક્ષકની જગ્યા કેટલી છે ભાઈ? બારસો ને ત્રણ શાળાઓમાં મુખ્ય શિક્ષક મળવા પાત્ર થાય છે. આથી કુલ જગ્યાઓ કેટલી થઈ? બાર હજાર ચારસો નવ્વાણું. HTAT પ્રિન્સિપાલ બનવાની વાત છે ભાઈ. હા, આટલી જગ્યાઓ બહાર પડી છે, આટલી જગ્યાઓ ભરાતી નથી. જય શ્રી કૃષ્ણ દક્ષાબેન. ચાલો, આટલી જગ્યાઓ ભરવાની છે એના માટે અત્યારે નવો રેશિયો લાવી દીધો ભાઈ. શું કરી દીધું? નવો રેશિયો લાવી દીધો, વન જેમ વન જેમ ટુનો. બાકી ભરાય એવી પરિસ્થિતિ ન હતી, એટલે જે યંગ બ્લડ છે એ પરીક્ષા આપી દે સ્પર્ધાત્મક, એવું કહેવાય કે ખાતાકીય પરીક્ષા. આપણે શું કહીએ છીએ, આ જે બે ટકા છે ને એ ભાઈ પચાસ ટકા જગ્યા ખાતાકીય પરીક્ષાથી પ્રમોશન મેળવાય. ખાતાકીય પરીક્ષા કહેવાય આને, આમ જોવા જઈએ તો પરીક્ષા દ્વારા પ્રમોશન.
ચાલો મળે ભાઈ, ખબર પડી, ખાતાકીય પરીક્ષા દ્વારા પ્રમોશન મળશે એવું કહીએ. અહીંયા વિદ્યાન સિરીઝ ટેટ વનના વિદ્યાર્થી મિત્રો માટે છે ભાઈ. કદાચ જો તમારા શિક્ષક તમે છો પણ તમારા સંતાન કાં તો તમારી આસપાસમાં કોઈ શિક્ષકની તૈયારી કરે છે ટેટ વન રિલેટેડ, જે આગામી દસ વર્ષની અંદર ત્રેસઠ હજારથી વધુ જગ્યાઓ આવવાની છે, તો એના માટે સુવર્ણ તક છે શિક્ષક બનવા માટે. તો ટેટ વનની શરૂઆત આપણે યુટ્યુબ ઉપર સાંજે છ વાગે, હા ને, સાંજે છ વાગે એક લેક્ચર હોય છે દરરોજ, તો એ જોવાનું ચૂકવાનું નહીં ભાઈ. ચાલો, જે વિદ્યાર્થી મિત્રો નવા છે એ અહીંયા હા ને સબસ્ક્રાઈબ કરી દે ભાઈ. TET TAT A E I by Book Bird એજ્યુકેશનની અહીંયા તમે જોઈ શકો છો કે યુટ્યુબ ચેનલ છે જેના ઉપર આપણે તમે આ લેક્ચર જોઈ રહ્યા છો, એ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના હોય તો કરી દેજો, કારણ કે શિક્ષણને લગતી તમામ માહિતી સૌ પ્રથમ આપણે અહીંયા ચોકસાઈપૂર્વક આપવાનો પ્રયત્ન કરીએ છીએ. બરોબર, ચાલો તો અહીંયા જે આપણે વાત કરી એ જ વસ્તુ લખેલી છે કે ભાઈ કાલે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના ગુજરાત સરકારે શું કીધું છે? ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, આ ગઈકાલની વાત છે. ગુજરાત સરકારે પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ હેઠળ મળેલા અધિકારનો ઉપયોગ કરીને હેડ ટીચર વર્ગ ત્રણની ભરતી નિયમો બે હજાર સોળમાં નીચે મુજબ સુધારા કર્યા હતા. અને હેડ ટીચરની ભરતીમાં સુધારા કરવા પડ્યા. આપણે કીધું એમ નવો અનુપાત પણ લાવવામાં આવ્યો. ખબર પડી કેમ એવું કર્યું? તો એની પાછળ ઘણા બધા રીઝન હતા. હા ને, ચાલો આપણે મેઇન આપણે મતલબથી કામ રાખીએ છીએ ભાઈ, આપણે કેરીથી કામ રાખીએ છીએ. તો હવે ત્રણ વસ્તુ કીધી છે ભાઈ, અને બે ઉમેદવાર ઉમેરવામાં આવશે ને. ચાલો અહીંયા શું કીધું છે? ઓછામાં ઓછા પાંચ વર્ષનો લોઅર પ્રાઇમરી અથવા તો અપર પ્રાઇમરીમાં શિક્ષક તરીકેનો કામ કરેલો હોય એવો અનુભવ જરૂરી છે ભાઈ. હા, અનુભવ શેને જરૂરી છે? તો કે પાંચ વર્ષનું કામ કર્યું હોય એ લોકો સીધી ભરતીથી પરીક્ષા આપીને પ્રિન્સિપાલ બની શકશે. સીધી ભરતીથી પરીક્ષા આપીને પ્રિન્સિપાલ બની શકશે. હા, જેના પાંચ વર્ષનો અનુભવ છે, પાંચ વર્ષનો અનુભવ હોય એના માટે ભાઈ પચીસ ટકા જગ્યા. હા ને, જે સરકારી શાળામાં શિક્ષક છે, શું કીધું? સરકારી શાળામાં જે શિક્ષક છે ભાઈ, પાંચ વર્ષ થઈ ગયા છે, હા ને, પ્રાઇમરીમાં વાત છે ભાઈ, આ શેની વાત છે? પ્રાઇમરી શિક્ષકની વાત છે. તો એમના માટે પચાસ ટકા સ્કોપ છે, પણ શેના દ્વારા? એસસી એક્ઝામ આપવી પડશે ભાઈ. હા, ખાતાકીય પરીક્ષા જે કહીએ એવી રીતે પરીક્ષા આપીને તમને પ્રમોશન મળશે. હા, ચાલો તો એવી બધો સુધારો અહીંયા કરવામાં આવ્યો છે ભાઈ, આખે આખો.
અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી જગ્યાની વાત કરી છે, તો બાર હજારના આઠસો આઠ જગ્યાઓની વાત કરી છે. હા ને, કેટલી? બાર હજાર આઠસો આઠ જગ્યાઓની વાત કરી છે. હવે અહીંયા આ એક જેમ ત્રણનો રેશિયો જૂનો રેશિયો છે ભાઈ, એ એના બદલ્યો, એના રેશિયો બદલ્યો અને ભાઈ આપણે હમણાં સમજાવ્યું એમ એક જેમ એક જેમ બેનો રેશિયો કરી નાખ્યો છે ભાઈ. એટલે હવે અહીંયા નંબર ઓફ પોસ્ટ ડાયરેક્ટ રેક્રુટમેન્ટની બત્રીસો બે છે અને current vacancy of direct recruitment zero હતી, એ વધવાની છે ભાઈ. હા, કેટલી? એ ડાયરેક્ટ રેક્રુટમેન્ટ વધવાની છે, કેમ કે એમાં પચીસ ટકા સીધી જ, કેટલા ટકા આમાંથી છ એક હજાર લેવાઈ ગયા, પણ પચીસ ટકા સીધા અહીંયા કરંટ વેકેન્સી ડાયરેક્ટ રેક્રુટમેન્ટ કેટલી આવશે? પચીસ ટકા આવશે. અને એનો જે વધારો થવાનો છે, એટલે કે મિનિમમ ડાયરેક્ટ વેકેન્સી આવવાની છે, એની અંદર તમે જુઓ તો કે બે હજાર પ્લસ જગ્યાઓ આવશે અંદાજિત. હા, સીધી ભરતીમાં કેટલી જગ્યાઓ આવશે? બે હજાર જેટલી જગ્યાઓ આવશે સીધા પ્રિન્સિપાલ બનવાની, એના કરતાં પણ વધુ આવી શકે છે. તો એ વસ્તુ તમે આ કેલેન્ડર ઉપરથી જોઈ શકો છો. દસ વર્ષનું ભરતી કેલેન્ડર છે. પ્રાઇમરી ટીચરની જે વાત કરી હતી એની પણ અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ આ રીતે ત્રેસઠ હજાર છસો પંદર જેટલી જગ્યાઓ દસ વર્ષમાં આવવાની છે. તો પ્રિન્સિપાલની જગ્યાઓ આવવાની છે. હા, રિક્વિઝિશન સેન્ટ રેક્રુટમેન્ટ એજન્સી, તો અહીંયા વધારો થશે ભાઈ, અહીંયા વધારો થઈ જશે ફરી. તો એક જાહેરાત એવી પણ છે કે ભાઈ ટેટ વનની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે આપણે રેકોર્ડેડ કોર્સ લઈને આવી ગયા છે. વિદ્યા સહાયક batch with book without book, સૌથી ઓછા દરે બધો જ કોર્સ. અને હવે તો એકસો ને વીસ મિનિટ કરી દીધી છે ભાઈ. કેટલી કરી દીધી છે? એકસો ને વીસ મિનિટ, એટલે કે કોમ્પિટિશન વધવાની છે ભાઈ, તૈયાર થઈ જજો. ચાલો, અહીંયા ગ્રાન્ટેડ શાળાઓમાં, હા ને, ગ્રાન્ટેડ જે પ્રાથમિક શાળાઓ છે, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર પણ હવે મુખ્ય જે શિક્ષકોની કેટલી જગ્યા આવવાની છે? હા ને, ટેટ વન ટેટ ટુ ના રિગાર્ડિંગ ચૌદસો, પણ મુખ્ય શિક્ષક, હા ને, HTAT રિલેટેડ જગ્યાઓ છે ભાઈ. શું કીધું? HTAT રિલેટેડ જગ્યાઓ છે કેટલી? ચારસો ત્રેવીસ જગ્યાઓ ભરાયેલી છે, એ પણ ઉમેરવામાં આવશે. નવા અંદાજપત્રમાં આપણે વાત કરેલી હતી, આગળ પણ આનો વિડીયો બનાવેલો છે ભાઈ, આપણે ખ્યાલ હશે તમને કદાચ. તો એ મુખ્ય શિક્ષકની નવી ચારસો ત્રેવીસ જગ્યાઓ પણ આમાં ઉમેરાશે ભાઈ. હા, અને આ પણ તમે આ ભરતી પ્રક્રિયામાં આપી શકશો ભાઈ પરીક્ષા.
અહીંયા સ્પષ્ટ કીધેલું છે, આજ એ ઠરાવ છે ભાઈ કન્ટિન્યુમાં આગળ કે ચારસો ત્રેવીસ મુખ્ય જગ્યાઓની વાત કરી છે. પ્રવર્તમાન ભરતીના નિયમોમાં શૈક્ષણિક લાયકાત અને અન્ય જે જોગવાઈ થયેલ છે તે ધ્યાને લઈ લાયકાત ધરાવતા ઉમેદવારોને કેન્દ્રીયકૃત ધોરણે નિયામક પ્રાથમિક શિક્ષણની અધ્યક્ષતા હેઠળ રચાયેલી ભરતી સમિતિ દ્વારા નિયત ભરતી પ્રક્રિયા અનુસરી ઉમેદવારોને પસંદગી કરી ખાનગી અનુદાનિત શાળાઓમાં પ્રિન્સિપાલ બનાવવામાં આવશે ભાઈ. હા, ચાલો, ખબર પડે છે ભાઈ, પ્રિન્સિપાલ બનાવવાની વાત છે. જેના બનવું છે એ લોકો ઓલરેડી અત્યારે સરકારી નોકરી કરે જ છે. અહીંયા તમે કેલેન્ડર ફરી જોઈ શકો છો કે હેડ ટીચરની બાર હજાર આઠસો આઠ જગ્યાઓ છે, એનો અનુપાત કરીએ વન જેમ વન જેમ થ્રીમાં આ ટુમાં, એટલે તમે જગ્યા જોઈ શકશો. પ્રાથમિક શિક્ષણ ધોરણ એકથી પાંચમાં અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ છ થી આઠમાં પ્રાથમિક શિક્ષકોને મુખ્ય શિક્ષક તરીકે બઢતી આપવાની બાબતની વાત કરેલી છે અહીંયા ઠરાવમાં. આખો ઠરાવ છે અહીંયા. જે પણ શિક્ષક મિત્રો, હા ને, રેશિયાની વાત કરી છે, કઈ રીતે બદલાયો, એ બધી વસ્તુઓ જો તમારે જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ પર મુકાવી દઈશું કે જેથી તમે ડિસ્ક્રિપ્શન આખું વાંચી શકો અને કોઈ પણ તમારા આના અનુસંધાનમાં પ્રશ્ન હોય તો પણ બુકબર્ડે ફોન હેલ્પલાઇન ઉપર ફોન કરીને પૂછી શકો છો, તમને એનો પણ જવાબ મળી જશે. રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થી મિત્રો માટે વેલિડિટી કોર્સ ફક્ત એક મહિનાનો ચારસો નવ્વાણું, એક મહિનામાં પરીક્ષા આવી જવાની છે અને થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ સાથે એક, બે, ત્રણ માર્કના જે પ્રશ્નો છે, પાંચ માર્કના પ્રશ્નો છે, એ એનું લાઈવ લેક્ચર્સ લેવામાં આવશે ભાઈ અને મેન્ટરશીપ આપવામાં આવશે. હવે HTAT બનવું છે એના અભ્યાસક્રમની વાત કરી લઈએ આપણે ભાઈ ફટાફટ. અને અભ્યાસક્રમ શું છે એવા વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, કે કુલ બે વિભાગમાં પ્રશ્નપત્ર હશે ભાઈ, દોઢસો પ્રશ્નપત્ર, એકસો વીસ મિનિટ. હા, ટેટ ટુ જેવું, ટેટ વનમાં પણ હવે તો એકસો વીસ મિનિટ આપી દીધી. પાસ થવા માટે બંને વિભાગમાં જુદા જુદા ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા જરૂરી છે. દોઢસો પ્રશ્નો હોય અને એમાંથી પંચોતેર પંચોતેર માર્કના બે બે ભાગ કરીએ, એમાંથી પચાસ ટકા એટલે કે સાડત્રીસ પોઈન્ટ પાંચ માર્ક બંને ભાગમાં લાવવાના ભાઈ. હા, બંને ભાગમાં. અને સાહીઠ ટકા ગુણ, હા ને, કેટલા ગુણ? સાહીઠ ટકા ગુણ જનરલ કેટેગરીવાળા માટે, એટલે કે નેવું ગુણ લાવવાના છે. કેટલા? નેવું. અને અન્ય કેટેગરીવાળા માટે બ્યાસી ગુણ જે લાવીએ છીએ. એવી જ રીતે આખી એમસીક્યુ પેટર્ન છે ભાઈ. આ પણ કેવી પેટર્ન છે? એમસીક્યુ પેટર્ન છે. એટલે તમે ઓલરેડી શિક્ષક છો તો તમારા માટે સારામાં સારી તક છે. કેમ? કારણ કે અભ્યાસક્રમમાં તમે જુઓ તો કંઈ એવું બહુ વિશેષ છે નહીં. સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્નો, આવું તો તમને આવડતું જ હોય. તમે એઝ એ શિક્ષક, વિદ્યાસહાયક જો પરીક્ષા પાસ કરી હોય એટલે તમે આ બધા ટોપિકો ઓલરેડી વાંચેલા જ હોય. એટલે આની અંદર તમે જુઓ તો ભારતીય બંધારણ, હક અને ફરજો, રાજનીતિ, શાસનતંત્ર, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન, ટેકનોલોજી, પર્યાવરણ, ખેલકૂદ, રમતો, સંગીત અને કલા, Right to Information Act, R T I અને આરટીઈ બંને છે ભાઈ. એની અંદર મહાન વિભૂતિઓ, જે જીકેના લગતા પ્રશ્નો છે. પછી મેઇન તમારું બીજા પ્રશ્નો આમાંથી આવશે કે વહીવટી સંચાલન, એની અંદર જે બધા અધિનિયમો છે અહીંયા લખેલા છે. જે પણ શિક્ષકો આની તૈયારી કરવા માગે છે એ સિલેબસ તમને આખે આખો મળી જવાનો છે ભાઈ અહીંયાથી. હા, ટેલિગ્રામ ચેનલમાં જોઈન્ટ થઈ જજો. શું નામ છે ટેલિગ્રામ ચેનલનું? તો કે ભાઈ TET TAT AEI, આવું જ નામ છે ભાઈ, TET TAT A E I by Book Bird Education આવું નામ છે. આના ઉપર જોઈન્ટ થઈ જજો એટલે તમને દરેક ઇન્ફોર્મેશન શિક્ષકના લગતી મળવાની છે ભાઈ. હા, ચાલો, કચેરીના કામ અહીંયા જોઈ શકો છો કે ભાઈ શિક્ષણનું માળખાને રિલેટેડ બહુ પ્રશ્નો પૂછાતા હોય છે. કચેરીનું કાર્ય, આંતરસંબંધો, આ બધી વાત છે. બધી જ કચેરીઓ છે એના કામ કામગીરી રિલેટેડ. હા, આ બધી જ વસ્તુઓ તમે શિક્ષક તરીકે પ્રિન્સિપાલ બનવા જાઓ છો તો બધા અધિનિયમો જાણતા હોય એ અતિ આવશ્યક છે ભાઈ. આ જ બધી વસ્તુઓ છે અહીંયા. ચાલો, પછી શાળાકીય નેતૃત્વ મેઇન આમાંથી પણ ઘણા પ્રશ્નો પૂછાય, કારણ કે તમારે આખો શાળાનું નેતૃત્વ કરવાનું છે. તો એના રિલેટેડ વાત કરીએ તો શાળા સંચાલનના મૂળ સિદ્ધાંતો, પ્રેરણા, માહિતીનું વિશ્લેષણ, અર્થઘટન, નેતૃત્વના ગુણો. અને ત્રીજો ભાગ જે છે હે ને પંચોતેરની અંદર, પંચોતેર માર્ક જે પહેલા છે એની અંદર આ બધી વસ્તુ આવશે. મેથોડોલોજી અને એજ્યુકેશન સાયકોલોજી, ત્રણ ભાગ એની અંદર આવશે. અને બીજો આ વિભાગમાં પ્રાથમિક શાળામાં અને વિભાગ બે, અને બીજા જે પંચોતેર માર્કનું પ્રશ્નપત્ર આવે એવી રીતે. તો આ વિભાગમાં એટલે કે પંચોતેર પંચોતેર આખું કમ્બાઈન દોઢસોનું જ આવે, પણ પંચોતેરમાં પેલા રીતેના પ્રશ્નો. અને પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં આઠના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો. એટલે આ તો તમારા માટે રમત થઈ ગઈ, રોજ ભણાવતા હોય એટલે તમે. ચાલો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય માધ્યમિક શિક્ષણ નવ દસ પ્રમાણે રહેશે, એટલે નવ દસની ચોપડીઓ વાંચી જ લેવાની તમારે, પરંતુ ગુણભાર સમાન રહે તે જરૂરી નથી. ચાલો, ખ્યાલ આવી ગયો. તો એકદમ સારામાં સારી વસ્તુ છે ભાઈ, પ્રિન્સિપાલ બની જ જવું જોઈએ. હા ને, ચુમ્માલીસો ગ્રેડ પે મળે અગિયાર બારના જે શિક્ષકો હોય એ રીતે. અને સરકારી શાળામાં જો તમે પ્રિન્સિપાલ બનો તો ગેઝેટેડ ઓફિસર તરીકે પણ તમે ગણી શકાય ભાઈ. ચાલો, TAT secondary, TAT higher secondary recorded બેચની વાત છે તો ગોસ્વામી સરના લેક્ચર્સ તમને જોવા મળશે. આખું પ્રિલિમ્સ પ્લસ મેન્સની તૈયારી કરાવી રહ્યા છે. મેન્સમાં પેપર વન અને પેપર ટુમાં ખાલી પદ્ધતિશાસ્ત્ર જે વીસ માર્કનું છે એ. ચાલો, વનપાલની બેચ છે ફોરેસ્ટ ક્લાસમાં, એમાં પણ નવસો નવ્વાણું રૂપિયામાં તમને આખી બેચ મળી જવાની છે છ મહિના માટે, જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે. અહીંયા ચાલો, તો HTATને જે ભાઈ જે ભાઈ વિદ્યાર્થી મિત્રો પાંચ વર્ષનો અનુભવ ધરાવે છે એવા વિદ્યાર્થી મિત્રો શિક્ષકો માટે એક સુવર્ણ તક છે. કેમ? કારણ કે એ વિદ્યાર્થી મિત્રો જે હવે શિક્ષકો છે એ જ શિક્ષકો હવે શું બનવાના છે? પ્રિન્સિપાલ બનવાના છે. અને એ ના બનાય તો બીજી પણ પરીક્ષા તમારા જોડે હું કહું છું કે એઈઆઈ, કઈ પરીક્ષા? એઈઆઈ પણ આવી રહી છે ટૂંક સમયમાં. એઈઆઈ એટી એપ્ટિટ્યૂડ ટેસ્ટ સીધી ભરતીથી તમે, હા, આમાં પણ સીધી ભરતી દ્વારા તમે એઈઆઈ બની શકો છો ભાઈ. હા, એઈઆઈ એટલે ખબર છે ને, મદદનીશ કેળવણી નિરીક્ષક ડાયરેક્ટ બની શકાય છે ભાઈ, જેના પાંચ વર્ષનો અનુભવ હોય. આમાં પણ પાંચ વર્ષના અનુભવવાળા શિક્ષકો માટે એઈઆઈ પણ ડાયરેક્ટ, ભલે પ્રાઇવેટમાં હોય તો પણ એઈઆઈટી આપી શકાશે. ખ્યાલ આવ્યો ભાઈ? ચાલો, તો પાંચ વર્ષનો અનુભવ છે, એઈઆઈ પણ બની શકે છે. અને એઈઆઈ ના બનવું હોય તો એમના માટે અત્યારે HTAT પણ આવવાની છે ભાઈ. હા, એમાં પણ બેથી ત્રણ હજાર પ્લસ જગ્યાઓ આવવાની છે, તો તમે રેડી થઈ જજો ભાઈ. ચાલો, તો અહીંયા આપણે આ સેશનને પૂર્ણ કરીએ. તમને કદાચ HTATની કોઈ પણ રિલેટેડ વિસ્તૃત માહિતી જોઈતી હોય તો પણ મને સંપર્ક કરી શકો છો હેલ્પલાઇન નંબર ઉપર. તો બાકી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો, તો એનો કોમેન્ટમાં પણ જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. મળીએ નવા સેશન સાથે, નવી માહિતી સાથે ફરી એકવાર પછી ટૂંક સમયની અંદર. ચાલો, જય હિન્દ, જય ભારત.